Welcome back. અને સમાચાર તરફ નજર કરીએ તો ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ કેડિલા ફાર્માના માલિક સામે કેસ નોંધાયો છે. સોલા પોલીસ મથકે રાજીવ મોદી સામે ગુનો નોંધાયો છે. IPCની કલમ 376, 354, 506(2) મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રાજીવ મોદી સામે વિદેશી યુવતીએ ફરિયાદ કરી છે. વિદેશી યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. હાઈકોર્ટના આદેશ બાદ સોલા પોલીસ મથકે ગુનો દાખલ કરાયો છે. વર્ષ 2023ના ત્રીજા મહિનાની ઘટનાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. સોલા પોલીસે કેસની તપાસ શરૂ કરી હતી. તો જે રીતે
22 ફેબ્રુઆરી 2023થી લઈ અને 26 માર્ચ 2023 દરમિયાન આ એક વિદેશી મહિલા નાગરિક જે છે એમની સાથે શારીરિક દુષ્કર્મ અને છેડતી અંગેની ફરિયાદ ડૉક્ટર રાજીવ ઇન્દ્રવદન મોદી તેમજ જોન્સન મેથ્યુ વિરુદ્ધ એક રજૂઆત કરવામાં આવેલી હતી ઓનરેબલ ગુજરાત હાઈકોર્ટની અંદર. ઓનરેબલ ગુજરાત હાઈકોર્ટ તરફથી નીચલી કોર્ટમાં પણ આ બાબતે કાયદેસર સીઆરપીસી 156(3) નીચે ફરિયાદ દાખલ કરવા માટે જણાવેલું હોય, એ અન્વયે અહીંના સિટી કોર્ટના, ગ્રામ્ય કોર્ટના હુકમને આધારે સોલા પોલીસ સ્ટેશનની અંદર સીઆરપીસી 156(3) નીચે ડૉક્ટર રાજીવ ઇન્દ્રવદન મોદી તેમજ જોન્સન મેથ્યુ વિરુદ્ધ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
તો પીડિતાના વકીલ આપણી સાથે ફોનલાઈન ઉપર જોડાયા છે, રાજેશભાઈ મિશ્રા. રાજેશભાઈ, જે રીતે અત્યારે હાલમાં કેડિલા ફાર્માના જે માલિક છે રાજીવ મોદી, તેઓની સામે આ ગુનો નોંધવામાં આવ્યો છે અને જે 2023ના ત્રીજા મહિનામાં ક્યાંક આ ગુનો હતો અને યુવતી દ્વારા જે રીતે દુષ્કર્મની ફરિયાદ આમાં નોંધવામાં આવી છે, આપ શું કહેશો?
આપણે સૌથી પહેલા તો ધન્યવાદ આપીશું આપણે ન્યાયપાલિકાને, જ્યાંથી આ જે ઓર્ડર આપણા ગુજરાત હાઈકોર્ટમાંથી આવ્યો છે અને મેજિસ્ટ્રેટ સાહેબને ડાયરેક્શન હતું કે તમે 156(3)માં આ ગુનાને રજીસ્ટર કરો અને ઇન્વેસ્ટિગેશન ચાલુ કરો. તો પીડિતા તરફે એક વસ્તુ કહીશ કે એટલીસ્ટ એ ઇન્ડિયન નથી, તો આપણી જે લોકશાહી છે અને આપણે જે ન્યાયપાલિકા ઉપર લોકોનો વિશ્વાસ છે એ વસ્તુને આ એફર્મ રાખે છે કે ભાઈ, તમે વિશ્વાસ રાખી શકો છો, તમારી લડાઈ લાંબી થઈ શકે છે પણ તમે સાચા હશો તો તમારી જીત નિશ્ચિત છે.
પરંતુ રાજેશભાઈ, પ્રશ્ન ત્યાં પણ થાય છે કે જો આ ઘટના 2023ના ત્રીજા મહિનાની છે તો શા માટે આટલું મોડું કર્યું કે ડિસેમ્બરમાં શા માટે અત્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે?
જો હવે ઘણી વખત કેવું થઈ જતું હોય છે કે એના જે વિક્ટીમ કે ભોગ બનનાર હોતું હોય છે એ લોકોને પ્રોપર રિપ્રેઝન્ટેશન બી મળતું નહોતું, બરાબર? અને બીજા દેશથી આપણા દેશમાં આવીએ કે આપણે બીજા દેશમાં જતા હોઈએ છીએ ત્યારે આપણે ત્યાંના કાયદા જાણવા કાં તો એ લોકો અહીંયા આવે તો અહીંના કાયદા જાણવા એ અઘરું પડતું હોય છે. તો જેમ તેમ કરીને એ લોકો ફરિયાદ ફાઇલ કરતા હોય છે અને જનરલી આપણું તંત્ર બી એવું છે કે જ્યાર સુધી તમે પાછળ ના પડો તો એ ફરિયાદ નોંધાતી નહીં, અને જ્યારે તમે સારી રીતે ડિટર્મિનેશન કે ડેડિકેશન સાથે પાછળ પડો, બધા ફેક્ટ જજ સાહેબ સામે મોકલો, મૂકો ત્યારે એ વસ્તુની કોગ્નિઝન્સ લેવામાં આવતું હોય છે અને એ બી એક કારણ છે. અને બીજું, આપણું તંત્રમાં બી ઘણા ઓફિસરો એવા છે જે ઘણી વખત સપ્રેસ કરતા હોય છે ઘણી મેટરો. સારા લોકો બી છે અને ખરાબ લોકો બી છે, તો એ કારણ બી થતું હોય છે કે આવી બધી ફરિયાદો રજીસ્ટર થતી નથી. પણ આ કેસમાં રજીસ્ટર સ્ટાર્ટિંગમાં થઈ નથી, પણ ફાઇનલી આપણે ગુજરાત હાઈકોર્ટના ડાયરેક્શન મુજબ આ ડાયરેક્ટ એફઆઈઆર રજીસ્ટર થઈ છે.
રાજેશભાઈ, જે પીડિતા યુવતી છે, વિદેશી યુવતી છે, તેમના વિશે પણ જણાવશો.
પીડિતા જે છે બુલ્ગેરિયન નાગરિક છે અને એમને જે એઝ અ ફ્લાઇટ અટેન્ડન્ટ તરીકે અહીંયા નોકરીમાં બોલાવવામાં આવ્યા હતા અને પાછળથી એમને ખબર પડી કે ભાઈ, આ ફ્લાઇટ અટેન્ડન્ટની નોકરી નથી. અને ઘણી વખત એમને જે એમના સુપરવાઇઝર હતા એમને પૂછ્યું કે ભાઈ, કઈ રીતનું છે, મારી જોબ ક્યારે ચાલુ થશે? કેમ કે આગળ એમને 1-2 મહિનામાં ઇન્ડક્શન પ્રોગ્રામ ચાલતું હોય છે, બધું એ લોકોને ટ્રેનિંગ આપે, શું છે શું નહીં. પણ પાછળથી એમને ખબર પડી કે જે વિચારીને હું આવી હતી એવું બધું કંઈ અહીંયા ચાલતું નહોતું. અને એમનું કહેવું બી છે કે આ બધું મને પહેલાથી ખબર હોત તો હું આવી ના હોત ઇન્ડિયા, પણ આવું બધું થશે મારા જોડે પાછળથી તો એ એમના સ્વપ્નમાં બી વિચાર્યું નહોતું. અને પાછળથી પછી જ્યારે ફરિયાદ કરવામાં આવી તો એમને ખબર પડી કે ઘણી બીજી મહિલાઓ બી છે જે આવા શિકાર બની છે. તો એમને કીધું કે કોઈ આગળ આવે કે ના આવે, પણ એટલીસ્ટ હું મારી ફાઇટ તો લડીશ અને પાછળથી પછી જે હશે એ જોઈશું આપણે. તો એમની લડાઈ આજે આપણે એટલીસ્ટ એવું કહી શકાય કે આપણે એક સ્ટેજ ઉપર લાવી શક્યા છે. એક રજીસ્ટ્રેશન થઈ ગયું છે એફઆઈઆર કે એમ કે જે કહીએ આપણે, અને હવે ઇન્વેસ્ટિગેશન સારી દિશામાં ચાલે એ જ આપણે ઉમ્મીદ કરીએ છીએ.
જી રાજેશભાઈ, આપ પણ જોડાયેલા રહેશો, આપણી પાસેથી પણ આગળ વિગતો લેતા રહેશો. તો જે રીતે ખૂબ જ મોટો આરોપ છે તે રાજીવ મોદી ઉપર લગાવવામાં આવ્યો છે. વિદેશી યુવતી દ્વારા દુષ્કર્મનો જે આરોપ છે તે લગાવવામાં આવ્યો છે અને જે રીતે હાઈકોર્ટના આદેશ બાદ સોલા પોલીસ મથકે હવે ગુનો પણ નોંધાયો છે. અને આ કિસ્સો છે 2023ના ત્રીજા મહિનાની જે ઘટના છે તેનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને સોલા પોલીસે જે અલગ અલગ કલમો લગાવી છે તેમાં IPCની કલમ 376, 354 અને 506(2) મુજબ જે ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. તો જે રીતે પીડિતાના વકીલ પણ આપણી સાથે જોડાયા હતા અને તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે રીતે આ જે બનાવ છે તે થોડા મહિના પહેલા બન્યો હતો, પરંતુ જે રીતે અત્યારે હાલમાં સામે આવ્યું છે કે કેડિલા ફાર્માના જે માલિક છે રાજીવ મોદી, તેમની સામે આટલો ગંભીર ગુનો નોંધાયો છે. પીડિતાના વકીલ રાજેશભાઈ આપણી સાથે જોડાયેલા છે. રાજેશભાઈ, જે રીતે આપણે વાત કરી કે અત્યારે હાલમાં IPCની કલમ મુજબ આ ગુનો તો નોંધવામાં આવ્યો છે, પરંતુ જે કેડિલા ફાર્માના માલિક છે રાજીવ મોદી, તેમના સંપર્કમાં આ જે યુવતી છે તે કેવી રીતે આવી હતી?
હવે આ તમે આખી ફરિયાદ જોશો તો આ બધાને એઝ અ ફ્લાઇટ અટેન્ડન્ટ તરીકે અપોઇન્ટમેન્ટ આપવામાં આવી હતી. તો એક જોબ સોલ્યુશન નામની કંપની હતી, જે આરોપી નંબર 2 છે, તેમના થ્રુ એપોઇન્ટમેન્ટ મળી હતી એમને કે તમારે એઝ અ ફ્લાઇટ અટેન્ડન્ટ તરીકે નોકરી કરવી છે. અને પાછળ જ્યારે આ લોકો ઇન્ડિયા આવ્યા અને એ લોકોને હાઈ પેમેન્ટ બી પછી જ્યારે ઇન્ડિયા આવ્યા ત્યારે એમને ખબર પડી કે એમનું જે એકચ્યુઅલ રોલ માટે જે અપોઇન્ટમેન્ટ થયું હતું એ કામ ના કરીને બીજા બધા જે શોષણવાળા કામ હતા એમાં બધા ઇન્ફોર્મેશન મળી. અને ત્યાં જ્યારથી આમને સ્ટાર્ટ કર્યું ઓબ્જેક્શન કરવાનું કે આ બધું ખોટું છે, આ મારું કામ નથી, અને ત્યારથી પછી એમને ખોટી રીતે કંપનીમાંથી કાઢવામાં આવ્યું અને ખોટી રીતે આખું મેટર સપ્રેસ કરવામાં આવ્યું. અને પછી એમને ડિસાઇડ કર્યું કે આપણે આ લડત જારી રાખીશું અને જે લોકોએ ખોટું કર્યું છે એમને એમની કર્મોની સજા જે મળે ન્યાયના રસ્તા ઉપર ચાલીને, એવી રીતે આપણે આગળ વધીએ.
રાજેશભાઈ, જે આ પીડિત યુવતી છે જેના આપ વકીલ છો તે અને રાજીવ મોદી કેટલા સમયથી એકબીજાને ઓળખતા હતા?
આ આમનું તમે આખી ફરિયાદ જોશો, જે ભોગ બનનાર છે એ લગભગ એમને અપોઇન્ટમેન્ટ નવેમ્બરની આસપાસ મળ્યું હતું, નવેમ્બર ડિસેમ્બરની આસપાસ. અને ત્યારથી 2 મહિનાનું એ લોકોનું ઇન્ડક્શન પ્રોગ્રામ હોય છે વેલનેસ, અને પછી એટલે આપણે કહી શકીએ કે 4થી 5 કે 6 મહિના સુધી આટલું કનેક્શનમાં હતા. એ લોકોનું જે અહીંયા એમનું મકાન હતું જ્યાં એ લોકો રાખવામાં આવ્યા હતા, જ્યાં એમને બધું ઇન્ડક્શન મળતું હતું, શું કરવાનું શું નહીં, તો આપણે 4થી 6 મહિના કહી શકીએ.
જે 6 મહિનાથી તે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને ત્યારબાદ શું તેઓ લિવ-ઇનમાં રહેતા હતા કે કઈ રીતે રહેતા હતા?
નહીં, એમને એઝ અ પછી બટલર પર્સનલ અસિસ્ટન્ટ તરીકે એમને કામ કરવાનું કીધું કે ભાઈ આજે જે બી એમની બેસિક આપણે જે કહીએ કે નીડ હોય કે ભાઈ મારે સપોઝ મારી બુક્સ મારા ટેબલ ઉપર હોય, જે બેસિક આપણે કહીએ ને કે પર્સનલ અસિસ્ટન્સ માટે એ હતા. પણ એની સાથે સાથે આ જે આપણે જોઈએ જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટના કે જે રેપના જે વારદાત બન્યા એ પાછળથી બન્યા. સ્ટાર્ટિંગમાં એમને ઘણા ઈશારો મળ્યા કે આવી રીતે થાય છે, એમને એમના જે સુપરવાઇઝર હતા એમને ઇન્ફોર્મ બી કર્યા હતા, પણ પાછળથી ધીરે ધીરે કરીને એમના જે સન હતા એમને બી ઇન્ફોર્મ કરવામાં આવ્યું હતું કે ભાઈ આવી રીતે હરકતો થઈ રહી છે. તો સ્ટાર્ટિંગમાં કોઈએ બહુ ધ્યાન આપ્યું નથી અને ધીમે ધીમે કરીને એ હરકતો વધી ગઈ અને આવી રીતની ઘટના બની હતી પાછળથી.
જી રાજેશભાઈ, આપ જોડાયેલા રહેશો. મારા સંવાદદાતા સોલા પોલીસ સ્ટેશનથી પ્રદીપ કચિયા પણ જોડાઈ ચૂક્યા છે. પ્રદીપ, જે રીતે ખૂબ જ મોટો આક્ષેપ છે તે કેડિલા ફાર્માના જે માલિક છે રાજીવ મોદી તેઓની ઉપર લાગ્યો છે અને અલગ અલગ IPCની કલમ પણ લગાવવામાં આવી છે. દુષ્કર્મનો આરોપ એક વિદેશી યુવતી દ્વારા લગાવવામાં આવ્યો છે. શું વધુ અપડેટ મળી રહી છે?
પ્રતિપાલસિંહ, ડિસેમ્બર ચાલી રહી છે અને ડિસેમ્બરનો આજે અંતિમ દિવસ છે. ફેબ્રુઆરી માસની 25 કે 26 તારીખની આસપાસથી લઈને માર્ચ મહિનાની દરમિયાનની આ ઘટના જે છે તે બની હતી ને જે ફરિયાદની અંદર પણ આ સમયગાળાનો જે છે તે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ઘટના બની ત્યારથી જ્યારે વિદેશી યુવતી જે છે તે એનો એવો આક્ષેપો પણ હતા કે મને ત્યાં બંધક બનાવીને રાખવામાં આવ્યું હતું અને મારી ઉપર અવારનવાર દુષ્કર્મ જે છે તે આચરવામાં આવ્યું હતું. ત્યારબાદ જ્યાંથી હું ત્યાંથી ભાગીને ત્યાંથી બહાર આવી ત્યારથી તે અલગ અલગ પોલીસ સ્ટેશન અને અમદાવાદના મહિલા પોલીસ સ્ટેશન જે છે તેની મદદ માંગી હતી, તેવા પણ યુવતીના જે છે તે આક્ષેપ હાઈકોર્ટની અંદર જે છે તે કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ હાઈકોર્ટની ફટકાર બાદ સોલા પોલીસ મથકે જે છે તે આ અંગે ગુનો નોંધાયો છે. ગુનો જે છે તે કેડિલા ફાર્માના માલિક જે છે તેની સામે નોંધાયો છે. રાજીવ મોદી સામે જ્યારે આ ગુનો નોંધાયો છે, ગુનોની અંદર IPCની કલમ જે છે 376, 354, 506(2) મુજબની આ ફરિયાદ જે છે રાજીવ મોદીની સામે નોંધાણી છે.
આ ઘટનાને 9 મહિનાની આસપાસ જેટલો સમયગાળો થઈ ચૂક્યો છે અને ત્યારબાદ આ ફરિયાદ નોંધાઈ છે. હવે સોલા પોલીસ સ્ટેશન જે છે તેના દ્વારા આગામી દિવસની અંદર તપાસ જે છે તે શરૂ કરવામાં આવશે, પરંતુ હાલ તો તાત્કાલિક ધોરણે રાજીવ મોદીનું જે છે તે પ્રાથમિક નિવેદન જે છે પહેલા તો એ લેવાની તૈયારી જે છે તે સોલા પોલીસ સ્ટેશન દ્વારા એ કરવામાં આવી છે. કેમ કે આ વિદેશી યુવતીના જે આક્ષેપો હતા કે જે હાઈકોર્ટની અંદર આક્ષેપો બાદ હાઈકોર્ટ દ્વારા એ ફટકાર જે છે તે લગાવવામાં આવી હતી કે આ અંગે તાત્કાલિક ધોરણે ફરિયાદ દાખલ કરવામાં આવે. આ યુવતી અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન અને અમદાવાદ શહેરની મહિલા પોલીસ સ્ટેશન જે છે ત્યાં પણ ગઈ હતી અને ત્યાં પણ તેની ફરિયાદ ના લેવામાં આવી તેવા યુવતીના આક્ષેપ હતા કે જેને લઈને હાઈકોર્ટ દ્વારા કડક શબ્દોમાં એક ટકોર કરવામાં આવી છે અને ટકોર બાદ સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશન મથકે આ અંગે ફરિયાદ દાખલ થઈ છે. પ્રતિપાલસિંહ.
જી પ્રદીપ, આપ પણ જોડાયેલા રહેશો આપણી સાથે. કલ્પિન પણ જોડાઈ ચુક્યા છે. કલ્પિન, જે રીતે ખૂબ જ મોટો જે આક્ષેપ છે તે અત્યારે હાલમાં કરવામાં આવી રહ્યો છે કેડિલા ફાર્માના માલિક રાજીવ મોદી ઉપર, તે 6 થી 8 મહિનામાં એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. શરૂઆતથી અત્યાર સુધીનો ઘટનાક્રમ જણાવશો કલ્પિન.
ચોક્કસથી પ્રતિભાસિંહ, આજથી 9 મહિના પહેલા બલ્ગેરિયાની એક યુવતી જે છે તે કેડિલા ના માલિક છે રાજીવ મોદી, તેમના સંપર્કમાં આવે છે, તેમના ત્યાં કામ માંગે છે અને તેમના ત્યાં કામ માટે તે રોકાય છે. આ સમગ્ર ઘટનાક્રમ 1 મહિના સુધી સર્જાય છે. 1 મહિના બાદ તેની સાથે જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરવામાં આવી હોય તે પ્રમાણેની યુવતી દ્વારા અરજીની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો, દાદ માંગવામાં આવી અને આ સમગ્ર ઘટનાક્રમ સર્જાયો. તેમાં જે યુવતી છે તે યુવતીએ મુખ્યત્વે ન્યાય માંગ્યો કે તેની સાથે કંઈક ખોટું થયું છે. મુખ્યત્વે તે વિદેશી યુવતી છે, બલ્ગેરિયાની રહેવાસી છે. પ્રથમ તબક્કાની અંદર તેણે અમદાવાદ શહેરના પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો, પરંતુ પોલીસે આ સમગ્ર મુદ્દે ફરિયાદ લેવા માટે ઇનકાર ક્યાંક કર્યો હોય તે પ્રમાણેની પણ સ્થિતિનું નિર્માણ થયું. વખતો વખત તેને અમદાવાદ સોલા મથક પોલીસ સ્ટેશનની જે પોલીસ ચોકી છે ત્યાં પણ ફરિયાદ દાખલ કરવા માટે પ્રયાસો કર્યા હતા, પરંતુ આખરે યુવતી ન્યાય માંગવા માટે કોર્ટનું શરણું લીધું હતું. નામદાર સેશન્સ કોર્ટ સમક્ષ તેની દાદ માંગી. સેશન્સ કોર્ટે આ બંને પક્ષોને સાંભળ્યા અને જે ચુકાદો આપ્યો હતો તે ક્યાંક સમાધાનકારી ચુકાદો હતો અને તે ચુકાદાના આધારે ત્યાં યુવતી ને ન્યાય ન મળ્યો હોય તેવું ફલિત થયું હતું. એટલે તેને ગુજરાત હાઈકોર્ટની અંદર સ્પેશિયલ ક્રિમિનલ એપ્લિકેશન જે છે તે કરી હતી અને તેમાં મુખ્યત્વે આ યુવતી દ્વારા અને અરજદાર દ્વારા દાદ માંગવામાં આવી કે કેડિલાના માલિક છે રાજીવ મોદી, તેમના દ્વારા તેની સાથે બળાત્કાર કરવામાં આવ્યો હોય 376ની ફરિયાદ આ સમગ્ર મુદ્દે દાખલ કરવી જોઈએ તે મતલબની દાદ અને રજૂઆત મુખ્યત્વે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ કરવામાં આવી હતી. ઉપરાંત બે અલગ અલગ મુદ્દાઓ આ સમગ્ર ઘટનાક્રમ દરમિયાન સર્જાય છે. પ્રતિભાસિંહ, કેડિલાના સીએમડી જે છે રાજીવ મોદી, તેને લઈને ગુજરાત હાઈકોર્ટની અંદર જયારે સુનાવણી થઈ તેમાં બે અલગ અલગ મુદ્દાઓ હતા, જેમાં જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ જે ઘટનાક્રમ હતો અને ત્યારબાદ પોલીસ મથકની અંદર જે મહિલા પોલીસ મથકના જે અધિકારી હતા તેમના દ્વારા તેની સાથે જે ગેરવર્તણૂક કરવામાં આવી તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તેની સાથે વારંવાર દબાણ કરવામાં આવતું હતું કે તમે આ ફરિયાદ ન કરશો, તમે આ ફરિયાદ પરત ખેંચી લો, તેનો પણ એક મુદ્દો ગુજરાત હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યો હતો.
તેનું જે ઓડિયો રેકોર્ડિંગ હતું તે ટ્રાન્સક્રિપ્ટના આધાર પર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યું. પોલીસ મથકની અંદર પણ સીસીટીવી નો ઉલ્લેખ જે છે તે કરવામાં આવ્યો હતો કે જો યુવતી પોલીસ મથકે ગઈ હતી, મહિલા પોલીસ મથકે, તો ત્યાં સીસીટીવી ફૂટેજ ઉપલબ્ધ હોવા જોઈએ, તે પણ પુરાવાનો એક ભાગ હતો. એટલે તે મુદ્દાની અંદર પણ ગુજરાત હાઈકોર્ટે ફટકાર લગાવી હતી અને અમદાવાદ પોલીસ મથક જે મહિલા પોલીસ મથક છે તેના સીસીટીવી માટે એક એફિડેવિટ છે તે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ કરવામાં આવ્યું હતું. તે એફિડેવિટની અંદર એવો મુદ્દો સામે આવ્યો હતો કે ટેકનિકલ કારણોસર એ સીસીટીવી ઉપલબ્ધ ન હોવાની વિગતો મૂકવામાં આવી હતી. એક જ મહિનાની અંદર સીસીટીવીનો સંગ્રહ કરી શકાય છે, અન્ય મહિનાઓ સુધી તેનો સંગ્રહ નથી કરી શકાતો. અરજદાર તરફથી ગુજરાત હાઈકોર્ટની અંદર સુપ્રીમ કોર્ટના પરમવીરસિંહ કેસનો નિર્દેશો મુજબ એક વર્ષ સુધી સીસીટીવી ફૂટેજ જે છે તે રાખવા માટેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
જી
ઉપરાંત અરજદારના વકીલે એ પણ કીધું કે આ જો પોલીસ દ્વારા આ જે અણસાજતું વર્તન કરવામાં આવ્યું છે અરજદાર દ્વારા, ભારત દેશની અંદર દરેક વ્યક્તિને ન્યાય મેળવવા માટેનો અધિકાર છે અને તે અધિકારોનું ક્યાંક હનન થયું હોય આ સમગ્ર ઘટનાક્રમની અંદર તેવું સ્પષ્ટપણે ફલિત થઈ રહ્યું છે તેવી રજૂઆત છે તે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ કરવામાં આવી હતી.
જી
ઉપરાંત જે સુપ્રીમ કોર્ટે પરમવીરસિંહ કેસના જે હુકમો કર્યા હતા તે હુકમોનું ક્યાંક અનાદર થયો હોય તેવું પણ ફલિત થયું હતું.
જી
એટલે એક ઘટનાક્રમ અલગ હતો અને બીજી તરફ જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટનો જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમની અંદર ગુજરાત હાઈકોર્ટે ડીઆઈજી કક્ષાના અધિકારીને સમગ્ર કેસની નિષ્પક્ષ તપાસ માટે હુકમ કર્યો હતો અને તે જ હુકમના આધાર પર આજે સોલા પોલીસ મથકે કેડિલાના સીએમડી છે રાજીવ મોદી, તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી, ફરિયાદ નોંધવામાં આવી છે.
જી પ્રદીપ, જી કલ્પિન,
હવે આગામી દિવસોમાં રાજીવ મોદીનું પોલીસ પ્રાથમિક નિવેદન માટે ક્યારે બોલાવે છે, કેવી રીતે સમગ્ર કાર્યવાહી આગળ વધે છે તે પર સૌ કોઈની નજર રહેશે.
જી
જી.
જી, આભાર કલ્પિન તેમજ પ્રદીપ માહિતી બદલ, જોડાવા બદલ.